ડી.એન. હાઈસ્કૂલ ખાતે યોગ શિલ્પ વર્કશોપ એક મહત્વપૂર્ણ ઘટના બની છે, જેમાં વિવિધ વય જૂથોના ભાગ લેનારાઓને આકર્ષવામાં આવ્યા છે. વર્કશોપમાં વિવિધ યોગ આસનો, પ્રાણાયામ અને ધ્યાન ટેકનિક્સ પર સત્રોનો સમાવેશ થાય છે. અનુભવી યોગ શિક્ષકો ભાગ લેનારાઓને માર્ગદર્શન આપે છે, એન્શ્યોરિંગ કે તેઓ વ્યાયામને યોગ્ય રીતે અને સલામત રીતે કરે. વર્કશોપ યોગના સમગ્ર લાભો પર પણ ભાર મૂકે છે, જેમાં તણાવ ઘટાડો, ધ્યાન સુધારણા અને શારીરિક તંદુરસ્તીનો સમાવેશ થાય છે. તેમની મુલાકાત દરમિયાન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ભાગ લેનારાઓ અને આયોજકો સાથે વાતચીત કરી. તેમણે ચરોતર એજ્યુકેશન સોસાયટીના પ્રયાસોની પ્રશંસા કરી. તેઓએ આટલી લાભદાયી ઘટના આયોજિત કરી. તેમના ભાષણમાં પટેલે યોગના મહત્વને રેખાંકિત કર્યું કે તે કુલ આરોગ્ય અને સુખાકારી જાળવવામાં મદદરૂપ છે. તેમણે ભાગ લેનારાઓને તેમના દૈનિક જીવનમાં યોગને સામેલ કરવા પ્રોત્સાહિત કર્યું અને ભાર મૂક્યો કે નિયમિત અભ્યાસ સ્વસ્થ અને વધુ સંતુલિત જીવન તરફ દોરી શકે છે. પટેલે રાજ્યભરમાં યોગ અને સુખાકારીને પ્રોત્સાહન આપવા માટે સરકારના ઉપક્રમો વિશે વાત કરી. તેમણે શાળાના અભ્યાસક્રમોમાં યોગના સંકલન અને યોગ વર્ગો ઓફર કરતી સુખાકારી કેન્દ્રોની સ્થાપનાનો ઉલ્લેખ કર્યો. મંત્રીએ ભાર મૂક્યો કે યોગ માત્ર શારીરિક વ્યાયામ નથી, પરંતુ જીવનનો એક માર્ગ છે, જે વ્યક્તિના જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો કરી શકે છે. વર્કશોપને સમુદાય તરફથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે, જેમાં ઘણા ભાગ લેનારાઓએ યોગ શીખવા અને અભ્યાસ કરવાની તક માટે તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરી છે. આ ઘટનાએ સમુદાયની ભાવનાને પણ પ્રોત્સાહન આપ્યું છે, લોકોને સ્વાસ્થ્ય અને સુખાકારીના સામાન્ય લક્ષ્ય તરફ કામ કરવા માટે એક સાથે લાવ્યું છે. આયોજકોએ ભવિષ્યમાં આવા વર્કશોપ ચાલુ રાખવાની યોજના બનાવી છે અને વધુ વ્યાપક પ્રેક્ષકો સુધી પહોંચવાનો અને વિશાળ પાયે યોગના લાભોને પ્રોત્સાહન આપવાનો ઉદ્દેશ છે.
ભારતીય સંસ્કૃતિમાં 62 કળાઓ પૈકીની 32 કળાઓ અહીંના વિદ્યાર્થીઓને શીખવવામાં આવે છે. સંગીત છે ને, આજે પણ અહીંયા લાલજીભાઈ દ્વારા લાકડાની કલાકૃતિઓ, લાકડાઓનો સ્કલ્પચર જોવાનો મને મોકો મળ્યો અને ખૂબ આ પ્રકારની કળાઓ જ્યારે લુપ્ત થતી હોય ત્યારે આ કળાઓને સજીવન કરવાનું કામ ડી.એન. હાઈસ્કૂલ દ્વારા થઈ રહ્યું છે. ખૂબ જ પ્રશંસનીય અને મને લાગે છે ત્યાં સુધી ભારતીય સંસ્કૃતિની જે કળાઓ ફરીથી પુનઃ સજીવન કરવાની ખૂબ જરૂર છે અને એમાં પણ એનઈપીમાં ભારતીય કળાઓનું વર્ણન પણ છે અને ભારતીય કળાઓને સજીવન કરવાની વાત પણ છે. એ અહીંયા મને જીવન થતી જોવા લાગી.